છોટાઉદેપુરના નાલેજ ગામે બ્રિજની કામગીરી ચાલતી હોય જેમાં આપેલો ડાયવર્ઝન ધસમસતા પાણીના પ્રવાહમાં ધોવાયો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધસમસતા પાણી આવતા આકસ્મિક બની ઘટના. છોટાઉદેપુરથી નજીક આવેલ નાલેજ ગામ પાસે ધોવાયો ડાયવર્ઝન. વાત કરીએ છોટાઉદેપુર તાલુકાના નાલેજ ગામ પાસે તો આંબા કોતર ઉપર બનાવવામાં આવતો બ્રિજ પાસે ડાયવર્ઝન બનાવવામાં આવ્યો હતો, જે પાણીમાં ધોવાઈ ગયો છે. ડાયવર્ઝન ધોવાઈ જતા વાહન વ્યવહાર થયો સ્તબ્ધ. આસપાસના પંદર ગામડાના લોકોને અવરજવરમાં તકલીફ શરૂ થઈ. નાલેજ ગામે આંબા કોતર ઉપર બનાવવામાં આવતો મિની પુલ, જેની પાસે ડાયવર્ઝન બનાવવામાં આવ્યો હતો, જ્યાં આકસ્મિક ધસમસતા પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયો છે. જ્યારે પચીસ હજાર જેટલી ગ્રામીણ વસ્તીને પચીસથી ત્રીસ કિલોમીટરનો ફેરો ફરી છોટાઉદેપુર આવવા જવાની નોબત આવી છે. મુખ્ય માર્ગ ઉપરનો ડાયવર્ઝન ધોવાઈ જતા પ્રજાએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જ્યારે બનેલ ઘટના જોવા લોકટોળા ઉમટી પડ્યા હતા.